સુરત સુરતથી ઉદયપુર અમે જઈ રહ્યા હતા અને ઉદયપુર પહેલાં પચાસ કિલોમીટર પહેલાં પીપલી ગામ પાસે મારે યુરિન માટે ગાડી રોકવી પડી અને હું ગાડીમાંથી બહાર નીકળું એના એકાદ મિનિટમાં જ ત્રણ લોકો બાઈક પર આવ્યા અને હાથમાં મોટા મોટા લાકડા હતા અને તરત જ મારી સાથે લૂંટ ચલાવી અને પછી તેઓ મારા ગાડી પાસેમાં મારા જે ફેમિલી મારી વાઈફ મારા ફ્રેન્ડની વાઈફ અને એનો દીકરો હતો એને બી જઈને ધમકાવવા માંડ્યા અને એ લોકોને કહ્યું કે બહાર નીકળો નહીં તો મને મારી નાખશે એમ પરંતુ એ લોકોએ ગાડી થોડી આગળ લીધી અને રસ્તામાં જે આવતા જતા વ્હીકલ પાસે હેલ્પ માંગી એ દરમિયાનમાં પેલો ત્રીજો વ્યક્તિ પાછો મારી પાસે આવીને મારા માથામાં એ મોટો ઘાક કર્યો અને મારી કેશ હતી પંદર હજાર રૂપિયા અને હીરાની વીતી હતી લગભગ ત્રણ લાખ રૂપિયાની અને વોલેટ હતું એ બધી વસ્તુ લૂંટી લીધી પરંતુ આ બધા ટ્રાફિક અને ગાડીઓ